ધન, વૈભવ અને સાંસારિક સુખોના દાતા એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શુક્ર આવશે કર્ક રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન અને શુક્ર ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રના જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક કલાક અને આઠ મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર ચંદ્રની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ચૌદ સપ્ટેમ્બર સુધી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થઈ શકે છે ફેરફાર, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષને લગતા તમામ સમાધાનો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. ધન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના સ્વામી છે અને લાભ ભાવના પણ છે. કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા આઠમા ભાવમાં થવાનું છે. લાભ ભાવના સ્વામી તરીકે શુક્ર આઠમા ભાવમાં જવાથી અણધાર્યો લાભ થઈ શકે છે. જો લાભમાં સાતત્ય ન હોય તો તમને લાભ મળશે, એટલે કે વચ્ચે તમને એટલો બધો લાભ મળી શકે છે કે પૈસાની સતત આવક ન હોવા છતાં તેનો તમારા પર કોઈ ખાસ પ્રભાવ પડશે નહીં. એટલે કે તમને કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો અનુભવ આર્થિક રીતે થશે નહીં. ગમે તેમ આઠમા ભાવમાં શુક્રનું ગોચર મુશ્કેલીઓમાંથી રાહત આપનારું માનવામાં આવે છે. તેથી મુશ્કેલીઓ પણ દૂર થશે અથવા ઓછી થતી જણાશે. નાણાકીય લાભ લાવવાની સાથે શુક્રનું આ ગોચર સુખ વધારવાનું પણ કામ કરવાનું છે. છઠ્ઠા ભાવના સ્વામી આઠમા ભાવમાં ગયા છે, તેથી લોન વગેરે મેળવવાનો માર્ગ પણ સરળ બનશે. એટલે કે જો તમે ક્યાંકથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા છો અથવા લોન ચૂકવવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો તમને આ બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને દસમા ભાવના પણ સ્વામી છે અને કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા સાતમા ભાવમાં થવા જઈ રહ્યું છે.
ભલે કાલપુરુષની કુંડળીમાં સાતમા ભાવને શુક્રનું પોતાનું ઘર માનવામાં આવે છે, એટલે કે શુક્ર સાતમા ભાવના કારક ગ્રહ છે, પરંતુ સાતમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી. આ ગોચર વિશે એવું કહેવામાં આવ્યું છે કે સાતમા ભાવમાં શુક્રનું ગોચર ગુપ્તાંગ સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. તે મુસાફરીમાં મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. તેથી સ્ત્રીઓ સંબંધિત બાબતોમાં પણ કેટલીક સમસ્યાઓ જોવા મળી શકે છે. સ્ત્રીઓ સાથે વિવાદ પણ થઈ શકે છે. તેથી આ બધી બાબતો પ્રત્યે જાગૃત અને સમજદાર રહેવું જરૂરી છે. આજીવિકામાં પણ કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ જો માલિકીના આધારે જોવામાં આવે તો પાંચમા ઘરના સ્વામી સાતમા ભાવમાં જવાનું પ્રેમ લગ્ન માટે પ્રયત્ન કરી રહેલા લોકો માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. તે જ સમયે જે લોકોનો વ્યવસાય અથવા કાર્ય કલા અને સાહિત્ય મનોરંજન જગત સાથે સંબંધિત છે તેઓ પણ સારા પરિણામો મેળવી શકે છે, કારણ કે દસમા ઘરના સ્વામી સાતમા ઘરમાં આવ્યા છે. એટલે કે જો જોવામાં આવે તો ગોચરના નિયમો અનુસાર ભલે આ ગોચર સારું ન માનવામાં આવે, પરંતુ માલિકીના આધારે આ ગોચર તમને સારા પરિણામો આપી શકે છે. આ ગોચરથી આપણે મિશ્ર પરિણામોની તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, સ, શ, સ, કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું નથી, તેથી તમને આ ગોચરના સમયગાળા દરમિયાન સાવચેત રહેવું જરૂરી બનશે. ખાસ કરી અને આ ગોચરના સમયગાળા દરમિયાન સ્પર્ધકો પ્રત્યે સતર્ક રહેવું મહત્વપૂર્ણ રહેશે. જો તમારો કોઈ સાથે વિવાદ અથવા દુશ્મનાવટ છે તો તેમની દરેક ગતિવિધિ પર નજર રાખવી મહત્વપૂર્ણ છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાહન વગેરે કાળજીપૂર્વક ચલાવવું જરૂરી છે. જો તમે પરિણીત છો તો તમારી વચ્ચે ઝઘડો ન થાય એનું ધ્યાન રાખો. આ સમયે કોઈ પણ સ્ત્રી સાથે દલીલ કરવી યોગ્ય રહેશે નહીં, એટલે કે આ ગોચર તમારા માટે અનુકૂળ પણ ન કહી શકાય. ચોથા ભાવના સ્વામી છઠ્ઠા ભાવમાં ગયા છે, તેથી શુક્રનું આ ગોચર પરિવાર વિશે થોડી ચિંતાઓ પણ આપી શકે છે. તે જ સમયે ભાગ્ય ભાવના સ્વામી છઠ્ઠા ભાવમાં આવવાથી ભાગ્યનો ટેકો ઓછો થઈ શકે છે. તેથી આ ગોચર દરમિયાન દરેક બાબતમાં ભાગ્યવાદી બનવાને બદલે કર્મનો ગ્રાફ એટલે સતત મહેનત કરવી તમારા માટે ફાયદાકારક રહેશે. હવે અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ તેમજ આઠમા ભાવના સ્વામી છે અને આ ગોચર કરતી વખતે શુક્ર તમારા પાંચમા ભાવમાં જવાના છે. પાંચમા ભાવમાં શુક્રનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ખાસ કરી અને કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા લોકો આ ગોચર દરમિયાન ખૂબ સારું કરી શકે છે. તેમનો સર્જનાત્મકતાનો ગ્રાફ ઊંચો થઈ શકે છે. મનોરંજન સંબંધિત બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે.
વિદ્યાર્થીઓએ તેમના મનને નિયંત્રિત કરવાની અને તેમના વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરત પડશે. આવા પ્રયત્નો કરવાથી તમે ખૂબ જ સારા પરિણામો મેળવી શકશો. પ્રેમ સંબંધોના કિસ્સાઓમાં પણ આ ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ભાગ્યના સારા સહયોગને કારણે સખત મહેનત ઉપરાંત ભાગ્ય દ્વારા કેટલીક સિદ્ધિઓ તમારા માટે શક્ય બનતી જણાશે. તો ધન મકર કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શુક્રનું કર્ક રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.